મા હો મા મમતાળી મા.
રાત્રે તો આપણે ચોરી કરવા આવ્યા હતા, એ માર ખા બચી ગયા ને મારો મારો પેલો ડોહો જાગી ગયો તો.
ઓહો કાકા, અરે ઓહો પેલો હારો, ઓહો મારો હારો કાર્ય તો જો તો મેલો તારું આપણને તો નહીં, અને તમે તો મેલી જ નતું કોક.
ઓવા પણ મેં લીધું તે અત્યારે હોશે, પણ હું અભાવ ભર આ ચોરી તો આ ગામમાંની જ કરવાની આજે.
હા હા હા, ખરા બપોરે અને હા, અને પેલા ડોહા તો રાતી આખી રાત જાગ્યા, એ અત્યારે હુઈ ગયા ઉપા.
આ ખરાબ બપોરે જ કરીએ. અત્યારે કાચી હેરો ઓછી જ લાવવી છે આ ગામમાં ચોરી કરી, બરોબર? અત્યારે તો હુઈ જ જવાય કે.
અરે હારું કાકા, અરે ધોતી જૂનું છે ને પાછું લાય નવું.
હમ અલે આ ભત્રીજાને ખબર નહીં?
ના.
અલે પેલા આપો પાડોશી ગામમાં હુકાતો હતો ને તે ઉઠાઈ દીધું.
વાહ, અલે હા, એવું હતું.
હા, ઓવા. અરે આ ભત્રીજા રિક્ષા પડી છે.
હા કાકા, ક્યાં પાણી
હા,
એ ઠંડી.
ખાવાની તો તાર કાચી હેરો ના આવી જાય.
ઓહો ઓહો કાકા, હારું.
અરે
અત્યારે કાકા કોઈ જાગતું નહીં લાગતું.
ના, કોઈ જાગતું નહીં.
છોકરા હોય આવજે,
આયો. બોલો બા.
પેલો ડોબો પાઈ નાખજે.
પૈ નાખું.
હા, અને હું આખી રાતનો ગયો ને, રાતી ચોરાય તો આખી રાત જાગી રહ્યો હું.
હા
અને હું અત્યારે આડો પર હું કીધું હો, અને હો રાખજે, કોઈ પેલો કૂતરો આવી ના ઘી જાય તો હો રાખજે પાછો, કૂતરો બૂતરો આવી ના.
હા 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 કાકા,
જોજો ગમો આવો સાચું નથી. હું કરે છે? શું કરે તું?
ના કાકા, ઈટો નહીં લે.
અરે જો મેં ચાલ હું કમાય ઉભો રે. જોજો કોઈ સને ભત્રીજા, આ ચોક ખાલી છે.
હા કાકા, હા. ઓહો,
ધ્યાન રાખજે ને, રાતના જોન જે લાકડી ના પડે.
અરે ઓહો કાકા, પેલો વારો કાઢો હો.
એટલે ભત્રીજા રિક્ષા પડી રહી છે, જોઈએ પેલા હેડ જોઈએ.
ખાલી. હા હા, કોઈ હોય ના કાકા, ના આ મોર બોલાવી નાખી આપડા.
મોર તો મોર પણ બેરા ખોખરા કરશે. ઓવા ભત્રીજા, એ ભત્રીજા ચાય ભરાઈ લઈએ.
આઈ લે, મારે ધક્કો મારું છે ને
ઓવા આ ચાય ભરાઈ લી. બેહી જા બેહી જા બેહી જા. બરોબર બરોબર, કિક માર કિક માર. અરે ભત્રીજા, અરે યાર
ચોકન આવે કીક. એ બાપ, આ પેલી રિક્ષા કોક લઈ જાય.
કોણ હલે? કોણ હે?
જલ્દી દોડો.
લે કયો હલે? બોલે લે બોલે. અલે એ ગુમ્મરજી, ગુમ્મરજી, એ ગુમ્મરજી, એ ગુમ્મરજી જાજે. લે જલ્દી મારી રિક્ષા જઈએ, જલ્દી હાલો. ઓવા ઓવા. લે આ દોસ્તી કેમ ભાઈ?
કેવા લઈ ગયા છે?
આ બાજુ જે આવી.
કેવા ગયા હે? ચાલો
એ જલ્દી તો તો અમારી રિક્ષા જલ્દી પેલા રિક્ષા લઈને જાય બરાબર ના ખંચેરવા પછી રાત વાળા જતું લાગે.
લઈ ગયા આ ધીરે ધીરે.
લે અરે આપણી જ ચાલે રિક્ષા. તમે ના હોય દબાવો થોડું.
અરે યાર દબાવ છું પણ બાઈક જ નહીં દોડતું ને.
મારી માસીની તો કે આજ તો મોઢું ના બોલ ને આપણું તો થઈ રહ્યું.
કરું આજે તો જબ્બર મારવા છે, ખાલી એક વખત હાથમાં માર્યો.
એટલે કાકા બે આપણે કાકા બે જણા આવી. આ ટ્રક લઈને આવ્યો તો નહીં.
આ જો બાઈક જ દોડતું નહીં.
આજ તો મોઢું ફોડ નાખું, મારી માસીની તો કે ના મોઢું ફોડ નાખું તો.
આજે તો એવા મારવા છે રાતે તો નતા રાતે
રાતે ચોરી કરી ગયા એ રહ્યા. આજ તો મોઢું ફોડી નાખું તો.
બાઈક યાર દોડતું નહીં.
હા, ખંચેરી નાખું.
બાપરે કાકા, આ પેલો ગોરીલા જેવું મોટું લઈને એ આવા સંગાતી.
અરે આપતો જ નહીં આપું ના.
હા હા, તો નહીં આપું સંગાતી.
ના ગાડી હેરો લાવવાની.
ઓવા, આ તો હેરો લાવવી જ પડશે. પેલા કાળિયો, પેલો કાળો ડોહો આયો.
આયો.
ઓવા,
અરે હાલ જ. જોજે જોજે જોજે.
અહીં આવો કાકા, હેર્યો.
ઓકે નેરિયો કર દઉં.
હવે હવે નેણિયામ ગાડી દે તું તાર ગાડી દે.
અરે આ જાય એવી નહીં રિક્ષા.
અરે પૂછ્યા છે લે લે લે
અરે અરે બરાબર.
ઓય, પકડો પકડો તો લે.
ભત્રીજા, અરે ભત્રીજા,
અરે હું કરી મારી જવાની નથી.
આયો મને
લે મારે તો
અરે ભત્રીજા,
આ લે લે હાથમાં.
ભત્રીજા, એ ભત્રીજા, ભત્રીજા,
લે અલે આમ પકડ.
આ મા મા ભત્રીજા મૂકી દે.
બસ, એ બંધ ડાયલા બંધ.
લાકડી લાવ ભાઈ, લાકડી લાકડી મેલા, લાકડી
ના ના, બંધ હોન, બંધ હોન, બંધ. લે ચોરી કરવા આવી.
લાકડી લાવ, લાકડી લાકડી મારો
એ ભા નહીં કરું ચોરી. એ વડીલ, એ વડીલ, એ વડીલ આવજો, એ વડીલ આવજો, એ વડીલ
અલે ટાયર તને ખબર નહીં પડતી, પકડ કે હોન.
લા લાકડી લા
આવજો. એ છોકરા, છોકરા તારા બાપની
વળો મારું તું.
તમે કાકાએ કીધું તું.
ઉંમરનો, છોકરા, છોકરા તારા બાપની ઉંમરનો હું.
આમાં પકડ.
લાકડી લાવ, બધી કાઢો, લાવ મારો.
વડીલ આવજો, વડીલ આવજો.
ના ના, કાલ રાતે આયા હતા.
વડીલ ખાવા ગયા કોકો નહીં.
તો રિક્ષા ચોરી કરીને નાઠા મારી બાની, મારા મંગાબાની.
હા ભાઈ, ધોતી જપો વડીલ, જવા દો વડીલ. એ વડીલ, જવા દો.
હા,
આય નહીં જઈ, ઉભા રહો.
આજ તો મંગાબા ગોમના વચ્ચે બરો મારા
ખબર ને ચોરી કરવા એક અરે
મારા મેરા મેરા આ ખેપર જેવા છે. મારા બાની રિક્ષા ચોરી કરીને નાઠા.
હા
એ ભાવ આને કીધું તું.
મારા લાવ લાવ રિક્ષા મારો રાજુ લાવ.
એ ભા નહીં કરું.
કોણ?
વડીલ જવા દો.
ના ના, લેબડો બંધો,
એ ભા નહીં કરું, ભા નહીં કરું.
હા, ઊભા કરો, ગોમમાં લઈ ગયો ગોમમાં.
લેબડો બંધો.
વડીલ જવા દો.
આજને મારું છોકરું હતું ને એનું તો જીવ.
હા,
નતું કોઈ,
ના ના, તું
આ તો
કોઈ નતું, કોઈ નતું, કોઈ નતું
હા તું બોલ.
મારો ભાઈ હતો નેનો, મારો ભાઈ હતો.
વડીલ, કોઈ નતું, કોઈ નતું, કોઈ નતું, કોઈ નતું.
સાચું બોલો.
ના ના,
અમરેશ પુરી.
ના, મારે લઈ લો ગોમમાં. આપા હા, લઈ
ગોમમાં જ બંધવાના હી ઓન.
એ વડીલ, એ વડીલ, હવે વડીલ,
લો. લડો, બધો
ના ના,
એ વડીલ, તમારી જેટલી તમારી ઉંમર નો વડીલ,
બધો બધો
અને મારા જે બધું મારા જેટલી ઉંમરના જ
તમારી ઉંમર નો વડીલ,
બધો લડો
બધા ચોરી કરી.
એ વડીલ, ઘેર
હડો.
રાતે ખાવા આવ્યા હતા.
એ નહીં, ઘેર છોકરો ખાવાય નહીં, દોણા નહીં
અરે રાતી અરે
ના ના,
પટી ગઈ,
જતા ભા મંગાબા,
અને
દોણા પટી ગઈ.
રાતી અરે જતા.
અમે ફાટેલું પહેરેલું હોય તો ખાજું પહેર્યું
આજે તો તાન તમારી ખેર જઈ.
નહીં વડીલ, આ તો
હોય તો અમારે તો લોટ ખાવાના હોય ને તમે ચોરી કરો તો અમારું કરવાનું.
હડો ખાલી અમારા ગોમમાં.
ના ના, આ નીકળી ગયો.
વડીલ કશું નહીં, પણ આલી. વાહ વાહ વડીલ, આ દોસ્તી પકડવા દે મને.
લેડો, હું ધોતી પકડી લો. હડો હડો.
હા, એ વડીલ, એ વડીલ, આબુ જાય. એ વડીલ,
ના ના, જ્યોતિ રિક્ષા લાવી હતી, નિકાલ મેલવા હેડો પેલા તો.
જવા દો. રિક્ષા તમને આપી દીધી બસ વડીલ.
રિક્ષા લીધી હતી, નિકાલ મેલવા હેડો તારે.
આવ,
વડીલ, તમને આપી દીધી રિક્ષા.
ના ના, રિક્ષા તો તમે કાયદેસર હાલ જશો
હા
આ લઈ લો.
જોખન.
મારા
વડીલ, રિક્ષા લઈ જાઓ તમારી.
રિક્ષા તમે ચલાવો, તમે લઈ આવ્યા, તમે ચલાવો.
ભાની રિક્ષા તો મારા ભાની, મારા ભાની બે ક્યાં બે.
ચાવી તો જાય રિક્ષાની.
આવો બોજો, આવો બોજો, આવો બોજો.
હા, એક બંધો ભાગવાની કોશિશ ના કરતા હો.
ઈ તો છૂટી જાવ.
ચાલ, વિષ્ણુની ચાવી લાવો.
મંગાબા, ઓય સાઈડમાં કરો, સાઈડમાં.
ના ના, હમણાં ચબૂતરા બંધવાના આવ્યો હતો.
ઈ કો
આ પાંચ ચોર થઈને ત્રણ કાપી તો આવા ચોર ત્યાં કેરી આવે. બસ બસ.
લઈ લે.
વડીલ, તો રિક્ષા આવી જઈ.
રિક્ષામાં આવી જાય, રાતે
રિક્ષા આવે, ગમે તે આવે.
એ વડીલ,
ચોરી કરવા આવ્યા હતા.
લે હેડ આમ આમ હેડ હેડ
એ વડીલ, તો રિક્ષા આવી ગઈ. વડીલ,
આમ ફરી જાવ આમ.
હેડ.
આમ આ બે ચોર પકડવાના.
વડીલ, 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 બચતો નહીં વડીલ.
ઉભા ઉભા. મારા ભાને,
એ વડીલ, જવા દો વડીલ.
આ તો મારા ભા નહીં, કુંભર ભા નકર તમને તો લાકડી ને લાકડી પટાઈ દો.
ઉંમરથી શેરવા જઈ.
યા ટ્રેક્ટર લઈને ગયા છે મંગાબા.
અલે મને થોડી મેલ્યું નાવાનું લાગે કરી યાર.
હા હા હા.
મારશો નહીં.
વાહ, ચોરી કરવાની નીકળે તો દે ડા લાકડી વાળી
અરે સોળ બા, બારે સોળ બરાબર.
નહીં સોરી.
અહીં જો, સોળી કાઢી, સોળી કાઢી.
એ વડીલ, મારશો નહીં. એ વડીલ, મારશો નહીં વડીલ.
તે ગોટ ઢીલી મારી છે.
હા છે ને,
ફોન પોલીસ વાળાને ફોન કરો તમે.
એમ કરો, ગોળનું પાણી કરો, ગોળનું પાણી, ગોળનું પાણી વેરી.
ના ના,
કેટલું લોબુ કરતા છે બોલ.
કરવાનું આ ચમ લીધી હતી?
મજૂરી કરતા હોય તો
દાદા, અમારે વડનગર જવું છે,
પાણી પીવું હોય.
આવા ધંધા આવા ધંધા કરો,
વડનગર જવું છે.
આ
મારો મારો
આવા ધંધા કરો, આવા ધંધા.
ખબર ના પડતી.
હા, હેડો હવે ભાઈ, હવે જવા દો, જવા દો, હેડો હવે એમને જવા દો હવે,
ઉભો ડાયા ઉભો રે. ઉભા રહો. ચોરી
જવા દો હવે.
આને તે
યાર, અલે આ કોક થશે રો, મરી
કરશો એ.
આ
બરી જશે તો હમણાં ઉપાધિ કરશે આખા ગોમને.
પાણી
પોણી પૈયે તમે પણ હવે હેડો ભાઈ, છોડી મેલો.
હા,
ના ના, એ તો પોલીસ સ્ટેશન લઈ જવાના, પોલીસ વાળા બોલાવે વગર
અરે ચોક ચોક આડાવડું થઈ જશે, ચોક હમણાં નવું
હા,
ખંચેર જાય.
થશે.
બા, ભૂલ થઈ ગઈ.
પાણી
સોળો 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 ચોક.
પેલી રિક્ષા લઈ જાય તાને ભૂલ નથી થઈ.
હા, કઈ?
ના ના, છોડી મેલો, છોડી મેલો,
પાણી.
રિક્ષા ઉઠાઈ તાને
આ તો પહેલી વખત જ ઉઠાઈ છે.
છોડી મેલો, છોડી અમને પાણી પાણી નહીં આલું, છોડી મેલો તમે, અમને જવા દો અત્યારે, નકર ખરા તડકે ચોક ચોક.
તો બીજે તો આટલી વખત જવા દે, હવે નહીં જવા દે. તળિયો લાલ કરી નાખ્યો પાછો.
હા બા, છોડજો.
કોણ જોડે બા? મારે જોડવાનું
એટલે છોડી મેલો, છોડી મેલો, છોડી મેલો. હવે નહીં આ
એસી તો મારું હોય.
વાહ,
બંધ કરો તા એ તમે કરો એ.
શું શું નહીં આલવું, એ હોડી નહીં આલવું, નહીં આલવું. દેખવા તો મારી મારી કાઢો અહીંથી.
પતી ગયું ને.
હવે મારી.
બચી ગયા ગમો તો હવાઈને ચોરી કરે. આ તું ક્યાં તો આવો આઈડિયા ખોટો ખોટો હાલવાનો.
ઓહો, પણ કાકા, તમારે નથી લાવવા કાશી નહીં યાર.
અરે કાચી હેરો મજૂરી લાવવાની હવે.
હા હા.
આ બાપા ચોરી નહીં કરવી, કરિયા કોમ ચોક જઈશું. હેડ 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 હેડ.